સુસેન સર્કલથી ડેરી જવાના રસ્તે ડિવાઈડર પરનો થાંભલો ધરાશાયી થયો હતો, જેને લઈને પાલિકાનું તંત્ર દોડતું થયું હતું. VADODARA શહેરમાં તંત્રની ગુણવત્તાવિહીન કામગીરીથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. શહેરના સુસેન ચાર રસ્તાથી બરોડા ડેરી તરફ જવાના રસ્તે જે ડિવાઈડર આવેલું છે તેની દેખરેખ સંચાલન કરવાની જવાબદારી જગદીશ ફરસાણે લીધેલી છે. જો કે આજે ડિવાઈડર પરના વૃક્ષોના ટ્રીમિંગની કામગીરી હાથ ધરાઈ હતી. જો કે આ કામગીરી થવાની હોય પાલિકાના અધિકારીઓને તેની જાણ કરાઈ ન હતી. ટ્રીમિંગ કામગીરી દરમિયાન વૃક્ષોની કાપેલી ડાળીઓને રસ્તા ઉપર જ રહેવા દેવાઈ હતી, તેને ખસેડવામાં આવી ન હતી. આ કામગીરી દરમિયાન સ્ટ્રીટ લાઇટનો થાંભલો પણ પડ્યો હતો. સદનસીબે કોઈ ઈજાગ્રસ્ત થયું ન હતું. જો કે એક તરફ પાલિકા તંત્રએ ચોમાસા દરમિયાન ખોદકામ કરી પાઇપલાઇન નાખવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે, જે ધીમી ગતિની કામગીરીથી રોજ રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા તો હોય જ છે, ત્યાં આજે આ બનાવને લઈને ટ્રાફિકની સમસ્યા વકરી હતી અને વાહનો રસ્તા ઉપર જામ થયા હતા. ઘટનાની જાણ થતાં કાઉન્સિલર દંડક શૈલેષ પાટીલ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા તથા જગદીશ ફરસાણના સંચાલક સામે રોષ ઠાલવી આ અંગે યોગ્ય કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. સાથે જ નજીક આવેલ ફોનિક્સ સ્કૂલ પાસે પાર્કિંગની વ્યવસ્થા ન હોવા છતાં સ્કૂલ ચાલી રહી છે અને વાહનો ફૂટપાથ કે રસ્તાની સાઈડમાં ઊભા રહેતા હોવાથી પણ ટ્રાફિકના પ્રશ્નો નિર્માણ થાય છે તેમ જણાવ્યું હતું. આ અંગે સંચાલકોને જાણ કરવા છતાં કોઈ કર્મચારી મોડે સુધી આવ્યા ન હતા. પાલિકાના અધિકારી, કર્મચારી તથા કાઉન્સિલર શૈલેષ પાટીલે બાળકોની સુરક્ષાને ધ્યાને લઈને તેઓને રસ્તો ક્રોસ કરાવ્યો હતો. અવારનવાર શાળાના વાહનોના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, ત્યારે આ મુદ્દે પોલીસ કમિશનરને પણ રજૂઆત કરાશે તેમ શૈલેષ પાટીલે જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હાલ તો શૈલેષ પાટીલે તંત્રની જાણે કોઈ ભૂલ જ નથી તેવું જણાવવાના પ્રયાસો કર્યા હતા, પણ ડિવાઈડર વચ્ચેનો થાંભલો પડવા પાછળ કોની જવાબદારી, શું તેની મજબૂતીથી કામગીરી નથી થઈ? સાથે જ આવા થાંભલાઓ નીચેના બોર્ડના ઢાંકણા પણ ખુલ્લા હોય છે. હાલ ચોમાસાનો સમય છે ત્યારે વીજ કરંટની સમસ્યા પણ ઊભી થઈ શકે છે, ત્યારે આવા ખુલ્લા બોર્ડને બંધ કરી તેની સુરક્ષાનું ધ્યાન પણ સંબંધિત તંત્રએ, કોન્ટ્રાક્ટરે રાખવાની જરૂર છે અને થાંભલો પડ્યો છે ત્યારે અન્ય થાંભલાઓની મજબૂતી અંગે પણ અભ્યાસ થવો જોઈએ, જેથી આવા બનાવોનું પુનરાવર્તન ન થાય. અને તંત્રએ ચોમાસામાં પાઇપલાઇન નાખવા માટે જે ખોદકામની કામગીરી કરી છે તેને યુદ્ધના ધોરણે પૂર્ણ કરી રસ્તો ખુલ્લો કરાય અને રસ્તાની કામગીરી ગુણવત્તાસભર થાય તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે.
આજે સુસન ભવન સર્કલથી સુસન રોડ પર જે વચ્ચેનો ડિવાઈડર છે એ જગદીશ ફરસાણને કોર્પોરેશનના માધ્યમથી મેન્ટેન કરવા આપેલું. આજે એને કોઈ અધિકારીની જાણ વગર ટ્રીમિંગનો એક કાર્યક્રમ રાખેલો. એટલી જાડી ચામડી આ જગદીશ ફરસાણવાલા કે કોઈને અધિકારીની જાણ બી નહીં કરી. એક બાજુ તો ટ્રીમિંગ કરતો ગયો. આજે હેવી રોડ જે ભવનસિંહ સુસન સ્કૂલનો છૂટવાનો ટાઈમ, એ ટાઈમે ટ્રીમિંગ લીધું. એના કારણે ટ્રીમિંગ બરાબર થયું ને એ ઝાડ થાંભલો નમી ગયો, જેથી કરીને ઝાડ કાપીને અમે થાંભલો નીચે ઉતારેલો છે. પણ હું બીજું એક વાત કહું, આ ફિનિક્સ સ્કૂલ જે સામે આવેલી છે એની એક જવાબદારી ભાગરૂપમાં આવે છે કે જે છોકરાઓ આજે 1500 1000 છોકરાઓ સ્કૂલમાં ભણતા હોય, નાના નાના બિચારાઓ, એ લોકોનો શું વાંક? એની જવાબદારીમાં આવે છે કે છોકરાઓને સહી સલામત સામે મૂકે. કારણ કે જે બસોવાળા કોઈ સાંભળવા તૈયાર નથી ફિનિક્સ સ્કૂલના. હું જાતે જઈને આજીજી કરી, સ્કૂલોના વાનવાળા સાંભળવા તૈયાર નથી. એટલે હું તો કમિશનર સાહેબને આજે હું લેખિત અરજી કરીશ, પોલીસ કમિશનર સાહેબને, કે આનું ધ્યાન ખરેખર દોરો અને સ્કૂલ 100% બંધ થવી જોઈએ. હવે તો મારા વિસ્તાર પ્રિન્સિપાલને અત્યારે જ જાણ કરી, એની કોઈ જવાબદારી નથી, એ તો અત્યારે છે બી નથી અને કોઈ અત્યાર સુધી વાત થયા પછી કોઈ એનો સ્ટાફ મને મળવા આવ્યો નથી. મને 2-3 વિગત આવી છે, એટલે આજે હું પર્સનલી ઇન્ટરેસ્ટ લઈને ટ્રાફિકને લઈને જાતે બી ઊભો રહ્યો છું, પણ હું આના વિશે હવે ચોક્કસ પ્રશાસનનું ધ્યાન દોરવાનો છું. એ બધાને નોટિસ આપીશ ને આ સ્કૂલનું પાર્કિંગ ક્યાં છે, પહેલો પ્રશ્ન એ છે આનો. તો હવે સ્કૂલનું પાર્કિંગ 100% નથી અને કાયદેસર કાર્યવાહી હું ટાઉન પ્લાનિંગ માધ્યમથી હવે કરાવડાવીશ.